હેલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો તમારું welcome છે પાર્ટ ટુમાં. અને હવે આપણે તમે પાર્ટ વન ન જોયો હોય તો પાર્ટ વન જોઈ લેજો, કેમ કે ત્યાં મેં ભગુડા દર્શન કરી આવ્યા છીએ અને હવે જઈ રહ્યો છું બગદાણા. તો હવે બગદાણાના દર્શન કરવા પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને કોમેન્ટમાં મિત્રો જય બાપા સીતારામ લખશો તો મને બહુ મજા આવશે. અને તમે જો બગદાણા નાઇટમાં આવતા હોય તો પણ તો એ પણ તમે મને કોમેન્ટમાં જણાવજો. અને અત્યારે રાતના વાગ્યા છે અગિયાર ને બે મિનિટ, તમે જોઈ શકો છો. એટલે અમે હવે રિટર્ન તો ઘરે ઓલમોસ્ટ દોઢથી બે વાગી જ જાય છે, તો જે ટાઈમ થાય તે પણ આપણે વિડીયો બનાવવા નીકળ્યા છીએ તો સાથે સાથે વિડીયો બનાવી જ લઈશું. અને અહીંયાથી બગદાણાથી તો હવે રિટર્ન ઘરે જ જવાનું થશે, કેમ કે બગદાણાથી બીજું કંઈ સ્થળ નજીકમાં નથી. અને જો કોઈ અમને ઈચ્છા થશે કે પૂરી નાઇટ રખડવું છે તો અમે પૂરી નાઇટ પણ હજી વિડીયો બનાવીશું અને બીજા ઠેકાણે પણ દર્શન કરવા જઈશું. તો ચાલો મિત્રો, હવે તમને બગદાણા જ બગદાણા નજીક આવતા હું તમને કહી કહીશ કે અહીંયા આ જગ્યા આવી છે, અહીંયા આ જગ્યા આવી છે, મને જે જે ખબર હશે તે. તો મિત્રો, આપણે ભગુડાથી બહાર નીકળવાનો ગેટ આવી ગયો છે અને બગદાણા અહીંયા ગેટ નીચેથી જ જવાય છે. તો આપણે ગેટ પાર કરી લીધો છે, એક રોદો પણ આવી ગયો છે. અને વિજયભાઈને આપણે એમ આગળ નથી થવા દેવાના કાંઈ, કેમ કે આપણી પાસે તેની કરતાં એડવાન્સ ગાડી છે, એસપી શાઇન. રસ્તો થોડો ખરાબ છે પણ વાંધો નહીં આવે, તો ગાડી હાલે જ છે, એટલે ઉપાધિ જેવું કાંઈ છે નહીં. દિવસે થોડીક વધારે મજા આવે પણ રાતમાં થોડુંક લાઇટની વિઝિબિલિટી મને શાઇનમાં થોડીક ઓછી લાગે છે, એટલે મને કાંઈ બરોબર સરખી મજા નથી આવતી. હાઈ બીમ છે તો પણ વિઝિબિલિટી સાવ ઓછી આવે છે, તમે જોઈ શકો છો. આ લો બીમ અને high beam, low beam high beam, કાંઈ બહુ ઝાઝો ફરક પડતો નથી. હાઈ બીમમાં લાઇટ સીધી ઉપર જાય છે અને લો બીમમાં લાઇટ નીચે રહે છે, તો તેમાં કાંઈ ફેર પડતો નથી. અને અહીંયા બગદાણા જવાનું બોર્ડ પણ મારેલું છે, જે કંઈક સાત આઠ કિલોમીટર હોય તે.
હાઈ બીમ હોવા છતાં સામેની લાઇટ આપણને સીધી જ આપણી આંખોમાં આવી રહી છે, એટલે એસપીમાં થોડુંક લાઇટમાં વિઝિબિલિટીમાં થોડુંક તકલીફ કેવરાવે છે. પણ એટલું બધું નહીં કે તમે એકલા જતા હોય તો તમને રોડ સાફ ના દેખાય. મને આંખમાં થોડાક નંબર છે એટલે મને એવું થોડુંક લાગે છે કે વિઝિબિલિટી થોડીક ઓછી પડે છે. આમ પણ મારે હમણાં ફોગ લેમ્પ નખાવાના જ છે. ફોગ લેમ્પને કોઈ સારા મળતા નથી અને આની પહેલાં એક ફોગ લેમ્પ નાખ્યા હતા ને, તો એ ફોગ લેમ્પ એક સાઈડનો શરૂ રહ્યો હતો ને એક સાઈડનો ઉડી ગયો હતો એક જ કલાકમાં. એટલે મેં મિની ફોગ લેમ્પ તો કેન્સલ રાખ્યું છે. હવે મારે મોટા ફોગ લેમ્પ લેવા છે, બાર વોલ્ટમાં આવે તે, પણ તેમાં થોડોક રિસ્ક રહી છે આપણે સલાહ શું કહેવાય મેમો ફાટવાનું. તો આપણે પાંચસોની ફોગ લેમ્પ લખાવી અને પંદરસોનો મેમો ફાટે તો એ તો થોડુંક તકલીફવાળું કહેવાય. પણ આપણે યુટ્યુબમાં જોઈ અને લીગલ લીગલ જે હશે તે આપણે ફોગ લેમ્પ નખાવીશું. અત્યારે હું અમુક ટકા ઘણી વખત દિવસે નવે ફ્રી હોય ને ત્યારે જોતો જ હોઈશું કે કયો ફોગ લેમ્પ આપણી બાઇકમાં સારો લાગશે અને એનો મેમો નહીં આવે. ફોગ લેમ્પ હોય ને તો એક સારું પડે આપણને, રસ્તાની વિઝિબિલિટી થોડીક વધારે સારી બતાવે, રસ્તો સારો દેખાય. તો મિત્રો, આ મંદિર કંઈકનું આવ્યું છે, તે શેનું છે તે મને જરા કોમેન્ટમાં જણાવજો ને. મને તો નથી ખબર કે શેનું મંદિર છે, પણ તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મિત્રો, આપણે હવે બગદાણા પહોંચવા આવ્યા છીએ. તમને કદાચ મંદિર દેખાતું હોય અથવા ના પણ દેખાતું હોય, મને તો અહીંથી આંખોથી દેખાય છે, શાયદ કેમેરામાં નહીં દેખાતું હોય કારણ કે થોડુંક દૂર છે અને વિઝિબિલિટી થોડીક ઓછી છે એટલા માટે. ને હવે અહીંયા આગળ એક હમણાં બોર્ડ આવ્યું હતું બગદાણા બે કિલોમીટર, તો આપણે ઓલમોસ્ટ બેથી અઢી કિલોમીટર જ હાલવાનું થશે.
તો બગદાણા કાંઈ બહુ ઝાઝું દૂર નથી અને વિડીયો પણ આપણે બગદાણાનો સાવ નાનો બનાવ્યો છે કે તેમાં તમને વિડીયોના માધ્યમથી તાત્કાલિક દર્શન થઈ શકે. અને તમે જો ભગુડા મંગલ મંગલમાના દર્શન ન કર્યા હોય તો મારો આની પહેલાંનો બ્લોગ છે, બ્લોગ વન, બ્લોગ એ, તે તમે ચેક કરી લેજો. અને અહીંયા વરસાદ પણ આવેલો છે, તો તમે જોઈ શકો છો રસ્તો સાવ ભીનો છે. અમારે તો ત્યાં મવામાં ક્યાંય વરસાદ છે જ નહીં, નેસવડ સુધી વરસાદ છે. મવામાં વરસાદ એકવાર આવ્યો તો એવી વાત મળી હતી, પણ હવે અમારા ગામમાં તો ક્યાંય છે જ નહીં. ચોમાસામાં તો રસ્તો સાવ ખરાબ થઈ જાય. અહીંયા પણ ઘણા ઠેકાણે રસ્તો બહુ જ ખરાબ છે, પણ તે ત્યારે મારે કેમેરો ચાલુ નહોતો તો તે તમને બતાવી નહીં શક્યો. અને અહીંયા જો બગદાણા એક કિલોમીટર. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકતા છો, જે બગદાણામાં અવારનવાર આવતા જતા હશે તેને તો ખબર જ હશે કે હવે આપણે ક્યાં પહોંચી ગયા છીએ. અને તમને પણ શાયદ ખબર જ પડી ગઈ છે રસ્તો જોઈને કે આપણે ક્યાં પહોંચ્યા છીએ. હમણાં જ તમને બાપા સીતારામના દર્શન થશે મંદિરના. તો વિડીયોને હવે મૂકીને ક્યાંય ન જતા, થોડીક વાર જો તમને દેખાય છે બગદાણા બાપા સીતારામનું મંદિર. મને તો અહીંયાથી દેખાય છે પણ કેમેરામાં કદાચ નહીં આવતું હોય. જો મિત્રો દેખાય છે તમને બગદાણા મંદિર. અને આજે અગિયારીસ છે, અગિયારીસે બગદાણામાં રાતનો માહોલ કેવો હોય તે જ આપણે જોવાનો છે. ને દર્શન તો હું કરાવીશ તે તમને બાપા સીતારામના. ઓહો, ખાડા ખાડા, બહુ વરસાદ લાગે બગદાણામાં. હજી હમણાં જ પીડ્યો છે, કેમ કે હજી હમણાં પાણી ભરાયેલું છે. મને તો બહુ પાકી નથી ખબર ક્યારે આવેલ છે. અમુક ટકા રોડ કોરો સૂકો છે અને અમુક ટકા ભીના ભીનો રોડ છે. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે હવે બગદાણા મંદિરની નજીક પહોંચી ગયા છીએ અને બાઇક ગમે ત્યાં પાર્ક કરી અને હવે આપણે જઈશું દર્શન કરવા.
બગદાણામાં હવે મિત્રો એક નવો નિયમ આવી ગયો છે, તમે જોઈ શકો છો. રાત્રે અગિયાર વાગ્યા સુધી અને સવારે ચાર વાગ્યા સુધી બંધ રહેશે મંદિર. ને તમે જો હવે બગદાણા આવતા હોય તો આ ખાસ નોંધ લેજો. અમે તો આજે સાડા અગિયાર થઈ ગયા એટલે અમારે થોડુંક મોડું થઈ ગયું અને અમારે દર્શન પણ ના થયા. દર્શન તો જો કે બાપા સીતારામની ધજાના કરી લઈ તો પણ એ આપણા દર્શન જ કહેવાય. એટલે આપણે દર્શન તો થઈ ગયા છે, દર્શન નથી થયા તેમ તો ના જ કહેવાય. તો ચાલો મિત્રો, હવે વિડીયોને અહીં જ એન્ડ કરું અને જો તમે મારા વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય બાપા સીતારામ. હવે હું થોડુંક સામાન લેવા વયો જાઉં છું અહીંયા દુકાન ઉપર. તો થોડોક મને તો જો કે ઓલમોસ્ટ કાંઈ ગમતું જ નથી, હું કોઈ વસ્તુ લેતો જ નથી, પણ તોય ખાલી ટાઈમપાસ કરવા જઈએ આપણે દુકાનમાં. આમે તે આપણે શું કે અગિયાર તો વાગી, સાડા અગિયાર તો થઈ ગયા છે. તો મિત્રો, હવે હું વિડીયોમાં બધું નહીં બતાવી શકું, તો તમે હવે વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને હું પણ હવે વિડીયો અહીં એન્ડ કરું. જય બાપા સીતારામ. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.
હે કેલી કે ઉતારે છે આજે એ બોલે વિડીયો ઉતારતા પછી હાલો તો આપણે.
તો મિત્રો, હું તમને અંદર બગદાણા બાપા સીતારામના દર્શન તો થોડાક કરાવ્યા છે, ડેલામાંથી જેટલું ઝૂમ કરીને થતું હતું એટલું. પણ અમને પણ થોડુંક દુઃખ થયું છે કે અમે અડધો કલાક લેટ પહોંચ્યા હતા અને અમને આવી કોઈ ખબર જ નહોતી કે એટલા વાગ્યા પછી બંધ થઈ જાય છે. પહેલાં તો અમે જ્યારે આવતા ને ત્યારે ઓલમોસ્ટ દોઢ, બે, અઢી, ત્રણ, અમે ગમે ત્યારે આવી આવતા ત્યારે અમને દર્શન થઈ જ જતા. પણ આજે અમને દર્શન સરખા ના થયા થયા પણ અમે અંદર મંદિરમાં પ્રવેશ ના કરી શક્યા. તો હવે દર્શન કરવા તો આપણે હવે પછી પાછા ક્યારેક આવીશું. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.